જય ભીમ, જય ભારત. હું D D Solanki, યુવા ભીમ સેના. આજે રાજકોટ સિવિલ ખાતેથી આ વિડીયો અમે બનાવી રહ્યા છીએ. અહીંયા જસદણ તાલુકાના વડોદ ગામના એક દલિત વૃદ્ધને બરાબર માનસિક ટોર્ચર આપી, બરાબર, અને હની ટ્રેપ જેવો કેસ છે અને એમની પાસે કંઈક પૈસાની માંગણી કરી છે અને ખોટા આક્ષેપો કરી, ખોટી ફરિયાદ ઊભી કરી અને એમને ફસાવવામાં આવ્યા હતા, જેના કારણે બરાબર ગઈ રાતે એમને ઝેરી દવા પીને પોતાનો જીવ ટૂંકાવ્યો છે. અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલે પીએમમાં તપાસમાં ઝેરી દવા એમના શરીરમાંથી એના અંશો મળે છે. સાથે અત્યારે બપોરના હેરાન થાવ છો ને તમે, કેટલા વાગ્યાના? સવારના સવારના જસદણ સિવિલ હોસ્પિટલથી રાજકોટ સિવિલ હોસ્પિટલ સુધી અત્યાર સુધી આ પરિવારને સમાજના આગેવાનો બરોબર હેરાન થઈ રહ્યા છે. પોલીસે એક પણ પેન હાથમાં લઈને લીટો આગળ લાઈન લખી નથી, ફરિયાદ નથી લીધી, નિવેદન નથી લીધી. અત્યારે પીએસઆઈ કોઈ વાઘેલા આવ્યા હતા, એમને કીધું અમની ફરિયાદ લીધી લ્યો, તો કે પોલીસ સ્ટેશન આવો. અત્યારે પરિવારે જ્યાં સુધી આરોપીની ધરપકડ ન થાય, જ્યાં સુધી ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે ત્યાં સુધી પરિવારે લાશ સ્વીકારવાની મનાઈ કરી છે. તો હવે લાશ લઈને અમારે જસદણ જવાનું કે એસપી કચેરીએ જવાનું, ક્યાં જવાનું? દલિત સમાજના લોકો ઉપર જ્યારે પણ અત્યાચાર થાય, આ બરોબર દારૂબંધીવાળી પોલીસ ફરિયાદ દાખલ કરતી નથી. આપણે જાણીએ છીએ ગુજરાતમાં જે કંઈ પોલીસ સ્ટેશનમાં દારૂબંધીની શું હાલત છે, એવી રીતે એટ્રોસિટીની અને દલિતો પર અત્યાચાર થાય ત્યારે ફરિયાદ લેવાના આવા ફાફા પડે છે. સામાજિકના સામાજિક આગેવાનો આવે, સંગઠનો આવે, જ્યારે આંદોલન કરે ત્યારે ફરિયાદ દાખલ થાય છે. એટલે રાજકોટ શહેર જિલ્લાના તમામ દલિત સંગઠનો, આગેવાનો બહોળીથી બહોળી સંખ્યામાં તાત્કાલિક પીએમ રાજકોટ સિવિલ હોસ્પિટલે પહોંચે. બરાબર, અમે કલાકનો ટાઈમ આપીએ છીએ રાજકોટ પોલીસને, રાજકોટ ગ્રામ્ય પોલીસને. જો ફરિયાદ દાખલ નહીં કરે તો ડેડ બોડી લઈને એસપી કચેરીએ જશું. બરોબર? બોલો, કોઈ ઉતાવળ નથી.
ચાવડા પ્રવીણભાઈ માલાભાઈ, મારા બાપુજીને અમુક બે મહિનાથી આ વ્યક્તિગત ટોર્ચર કરે છે, જેનું નામ છે સંજય રોજાસરા, ગૌબેન ઓળખ ભોળાભાઈ ઓળખિયા, એનો જલાભાઈ ઓળખિયા, પીઆઈ પીઆઈએસપી જાની ને જેજી મજેઠિયા, જયંતિ મજેઠિયા અને એન કે ગોહિલ.
હમ
એન કે ગોહિલે તે જે તે સમયે મારા બાપુને જે અરેસ્ટ કર્યા હતા આ જે હેની કેસમાં, અને એને એ સમયે રાતે એ ગોંડલ રવાના કરવા થયા તે રાતે મારા બાપુજીને પડખામાં પાટા મારેલ અને કીધેલ કે તારું અહીં શું આવે છે. અમને આવી રીતે મારા બાપુ અમને કીધેલ છે.
મારું નામ મંજુલાબેન, નવસર્જન એનજીઓમાંથી. આજે તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ અમે સિવિલ હોસ્પિટલ પીએમ ખાતે હાજર છીએ. જસદણ તાલુકાના વડોદ ગામની અંદર માલાભાઈ ભકાભાઈ ચાવડા કે જેમણે ગઈ રાતે સુસાઇડ કરેલું છે, અને સુસાઇડ કરવાનું મુખ્ય કારણ એવું છે કે એમને ગામના લોકો અને પોલીસ દ્વારા ખોટી રીતે હની ટ્રેપમાં ફસાવી અને મોતને ઘાટ ઉતારવા માટે, મરવા માટે મજબૂર કરેલા છે. એ માટે એમણે સુસાઇડ કરેલું છે. જ્યાં સુધી ફરિયાદ લેવામાં નહીં આવે ત્યાં સુધી ડેડ બોડી સ્વીકારવામાં આવશે નહીં.
નહીં.
જય ભીમ.
બોલો,
હું ભારતીબેન પ્રવીણભાઈ ચાવડા, એ મારા સસરા હતા, પણ સસરા તો નહોતા, મારા બાપુજી હતા. કાંઈ પણ એમની હારે અત્યાચાર થતો તો એ મને બધી વાત કરતા હતા. એમને અઠવાડિયા પહેલાં આવી રીતના જે સંજયે આવી રીતના પહેલાં એમને વાડીએથી આવતા હતા અને પહેલાં એમને ગાળું દીધી, પછી દાદા એને ક્રોધ કર્યા તો દાદા બોલ્યા તો એને દાદાનો વિડીયો બનાવ્યો અને દાદાને એમ કીધું કે મને બે લાખ રૂપિયા દેજે, નકર આ વિડીયો હું પાછો ત્યાં મોકલી દઈશ. તો દાદાએ ઘરે આવીને મને વાત કરી કે આવી રીતના થયું છે. દાદાને અમે વાત કીધી કે ઉપાધિ કરતા નહીં, બધું થઈ જાય છે. અને ગઈ રાતે દાદા જસદણથી આવ્યા અને આ બધી વાત કરીને વાડીએ ગયા છે. અમારી હારે જમ્યા બેઠા ને વાડીએ ગયા છે. દાદાને રાતે કંઈક મજબૂર કર્યા છે, તો દાદાએ આ પગલું ભર્યું છે.
તમારી શું માંગ છે?
અમારા દાદાનો નિયા જોઈ ત્યાં લગી અમે બોડીને અડસું નહીં, કાંઈ નહીં. અને આવું અમારા દાદા માથે કેટલી ફેર થઈ થાય જ છે, ત્યાં લગી કાંઈ થશે જ નહીં.
જ્યાં સુધી આ લોકોની ધરપકડ નહીં થાય ને ત્યાં સુધી દાદાની ડેડ બોડી સ્વીકારવામાં નહીં આવે.
અને એ બાયરે ને શરીરથી ચરિત્ર છે, આવા વિડીયા અને બોલાઈ બોલાઈને બનાવે છે. અમારા દાદાના બે ત્રણ વિડીયા એને બનાવ્યા છે અને અમારા દાદા માટે ખોટા ને ખોટા આરોપ લગાવ્યા છે એને.
ચાવડા રમેશભાઈ અમીરભાઈ આજે એક્સપાયર થઈ ગયા છે, એ મારા કાકા છે અને આજ સાંજે મારી પાસે આવ્યા હતા. અને આમાં મેન પીઆઈ જાની અને રાઇટર જયંતિભાઈ મજેઠિયા અને એમ કે ગોહિલ પી પીએસઆઈ લેડીઝ, આ આ લોકોના કહેવાથી જે ગૌબેન ભોળાભાઈ ગોહિલ જે રહ્યા ને એને કીધું કે તમે એક આવો દાદાનો વિડીયો બનાવી લો, બનાવી અને વિડીયો અમને આપશો એટલે હું અમે દાદાને ગમે એ અંદર ફસાવી દઈશું. અને એટલે આ ગૌબેને હેની ટ્રેપ ગોઠવી, સાથે સંજયને રાખી, હિંમત ગોરધનભાઈ ડાભીને સાથે રાખી અને એનો છોકરો જલો, એ આ આ ચાર પાંચ જણાએ હની ટ્રેપ ગોઠવી અને દાદાને ફસાવી, ત્યાં બોલાવી અને એનું રેકોર્ડિંગ ઉતારી, શૂટિંગ ઉતારી અને સાહેબને આપ્યું. સાહેબે પછી દાદાને ફસાવી અને દાદાને ફસાવી અને અને પૈસાનો તોડ કરવા આ બધું મંડળી બનાવી અને દાદાને ફસાવ્યા હતા. અને પછી દાદાને ત્યાં હની ટ્રેપમાં કેસ દાખલ કરાવ્યો પીઆઈ જાની સાહેબે.
એમને તમે કંઈક કહેતા હતા ને કે પૈસા લાખ રૂપિયા આપ્યા છે ને,
હા, પહેલાં પહેલાં એક લાખ રૂપિયા તો આપી દીધા દાદાએ અને ગૌબેનને.
કોને આપ્યા? એક લાખ રૂપિયા આપ્યા.
હા, અને પાછી આઠ દી પહેલાં પાછો બીજો એક સંજયભાઈએ વિડીયો ઉતાર્યો છે હની ટ્રેપનો, એમાં બે લાખની માંગણી મેં કીધી. આજ સાંજે મારી પાસે આવ્યા હતા કે મને મારી પાસે બે લાખ રૂપિયા માંગ્યા છે, રમેશ તો આનું કાંઈક નિરાકરણ કાઢ. મેં કીધું તમે શાંતિ રાખો, પૈસાનું બધું થઈ રહેશે, પહેલાં આપણે તમે તારીખ છે તારીખે ત્યાં જઈએ આવીએ, પછી આપણે બધું.